મેઘરાજા સવારથી સૌરાષ્ટ્રમાં ભૂક્કા બોલાવી રહ્યા છે. ગિરનાર અને માણાવદર, ઉપલેટા અને કુતિયાણામાં ધોધમાર વરસાદ ખાબકતા અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. માણાવદર અને કુતિયાણામાં આઠથી વધુ ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેના પગલે અનેક સ્થળે કમર સુધી પાણી ભરાયા છે. આ ઉપરાંત માણાવદરના પંદરથી વધુ ગામો સંપર્ક વિહોણા બન્યા છે. બાંટવા ખારા ડેમના છ દરવાજા ખોલાતા નીચાણવાળા વિસ્તારના ગામોને અલર્ટ કરાયા છે. જૂનાગઢ પોરબંદર હાઈવે ભારે વરસાદને કારણે બંધ થતા વાહન ચાલકોને હાલાકી પડી છે.
તાલુકો માણાવદર છે તેમાં સૌથી વધુ નવ ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે. ત્યારે ડિજિટલ Divya Bhaskarની ટીમ હાલમાં જે માણાવદરથી પોરબંદર હાઈવે જતો જે રસ્તો છે, જ્યાં સરાડિયા ગામ આવેલું છે, ત્યાં પહોંચી છે. ત્યારે અહીં ખેતરોમાં પાણી ભરાયા છે અને નજર પહોંચે ત્યાં સુધી માત્ર ને માત્ર પાણી જ દેખાય છે.
હું અત્યારે જુનાગઢથી આવું છું, મારે પોરબંદર જવાનું છે, પણ અહીંયા અત્યારે એવી સિચ્યુએશન છે કે આખામાં અત્યારે બધી જગ્યાએ કમર ડૂબી જાય એટલું એટલું પાણી છે. અને અત્યારે જવું હોય તો કયો રસ્તો કઈ એક છે નહીં, બીજો એક જ રસ્તો છે.
દ્વારકા જિલ્લામાં અનેક ખેતરો તળાવમાં ફેરવાયા છે, તેમજ કલ્યાણપુરના લાંબામાં આબ ફાટ્યા જેવી સ્થિતિ છે, જ્યારે રાવલગામ બેટમાં ફેરવાયું છે. ઉલ્લેખનીય છે કે રાજ્યના સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.